નમસ્તે મિત્રો, DeerghEducationalClassic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghaniની નવલકથા સોરઠ તારાં વહેતાં પાણી પ્રકરણ આઠમું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. માલિકની ફોરમ. છ મહિને પિનાકી દિવાળીની રજા ભોગવવા પાછો ફર્યો ત્યારે પહેલાં પાંચ ગાંવ સુધીમાં તો એને વચગાળાના પ્રત્યેક ગામડે વાહન બદલવું પડ્યું. અમલદારના દીકરાની વેઠ માટે પ્રત્યેક ગામ સામા ગાડા સુધીનું જ ગાડું કાઢતું. સામા ગામે પહોંચ્યા પછી ગામનો પોલીસ પટેલ પોતાને ઘરને ઓટે ઊભો રહી પસાયતાઓને હાકોડા પાડી ચારેથી બોલાવતો. પસાયતા પટેલને શોધી પાડતા. પટેલ વેઠના વારાની ચિઠ્ઠીઓ તપાસતો. તે પછી વારાવાળા ખેડૂતને જાણ પહોંચાડવામાં આવતી. પછી ખેડૂ પોતાના સાતીએ જોતરેલા બળદોને એક ગાંવ પરના ખેતરેથી ગામમાં લાવવા જતો. તે પછી અમલદારનો પુત્ર આગળ પ્રયાણ કરતો. પરંતુ મહિડા ગામથી પિનાકીને એક ઘોડીનું વહાણ આપવામાં આવ્યું. મધ્ય ઊંચાઈની, કેસરવર્ણી, બાંધી ગરદન અને ભૂરી કેશવાળી ઝુલાવતી ને કાનોટી માંડતી ઘોડીને નિહાળતાની વાર જ પિનાકીના દિલમાં કશોક સળવળાટ ઊઠ્યો. ઘોડીના લાદ પેશાબની સોડમ પણ એને સુખદાયક લાગી. ઘોડીની પીઠ બાજોઠ જેવી હતી. તે પર ચાર જામાનું પહોળું પલાણ હતું. ચાર જામા ઉપર પોચી ગાદી હતી. બાર વર્ષના પિનાકીને જાણે કે ઘોડીએ ક્રીડા રમાડવા પીઠ પર લીધો. રેવડ ચાલમાં ચાલતી ઘોડી સરોવરના બાંધ્ય નીર પર વહેતી નાવડીની ચાલમાં ચાલતી હતી. પસાયતાને તો ક્યાંયનો ક્યાં પાછળ છોડી દઈ ઘોડીએ થોડી જ વારમાં પિનાકીને પેલા હસતા સફેદ ચૂનાબંધ મકાનો દેખાડ્યા ને છૈયાને તેડીને માં ઉતરે તેવા સાવચેત ડગલાં ભરતી ઘોડી ધુનાળી નદીના ઘૂંઘવાતા પ્રવાહને પાર કરી ગઈ. વટે માર્ગો ઘોડીને નિહાળી રહેતા, ઓળખી લેતા ને નિશ્વાસ છોડી અર્ધસ્પષ્ટ ઉદ્ગારો કાઢતા, વાહ તકદીર! આ ઘોડી કેવી પરગંધેલી હતી! મૂછાળો શેલ શેઠિયો એકલો જ એનો ચઢનારો અને ખેલનારો હતો. આજ એ જ રાંડ ટાઢડી બનીને વેઠી નીકળી. હટ નિકમ હરામ! અરે લેડી, કાંથી આઈ?
હડમાનજી જગ્યાના બાવાએ ફરી એક વાર ડોરા ચડી ચલમના દમ દેતાં દેતાં જોયું ને તિરસ્કારથી હસતાં હસતાં કહ્યું, "હેં હેં ગધાડી." કલર રંગ લાલ પણ પીઠાના ઓસરામાંથી બોલ્યો, "મર રે મર નુગરી." ઠાકરદ્વારના પૂજારીએ ઘોડીને ફિટકાર આપ્યો, "એને માથે કોઈ પીરાણું નહીં હોય." જલમશા પીરના તકિયામાંથી ગદડિયા સાંઈએ ઉદ્ગાર કાઢ્યા. ને થાણામાં પહોંચેલી ઘોડીએ પોલીસ ગાર્ડની દરવાજાની નજીક આવતાં એકાએક કશીક ફોરમ આવી હોય તેમ નસકોરાં ફુલાવતી અતિ કરુણ સૂરે હિકોટા ઉપર હિકોટા કરવા માંડ્યા ત્યારે લોકઅપમાંથી સામા ઓચિંતા હોકાર ઊઠ્યા, "બાપો કેસર, બેટા કેસર, મા મારી, આહીં છું." ટેલતો છત્રી થંભ્યો. નાયક અને બીજા બે પોલીસો આરામ લેતા ઊભા થઈ ગયા અને કમરપટ્ટા બાંધતા લોકઅપ તરફ દોડ્યા. નાયકે એવા બોલ બોલનાર કેદી પ્રત્યે ઠપકાનાં વચનો કહ્યા, "હા હા શેઠ, અહીં જેલખાનામાંથી હોકારા કરાય. અમલદારો સાંભળશે તો અમને તો ઠપકો મળશે." તેટલામાં તો ઘોડીની હણહણાટીએ એકધારા અખંડ સૂરો બાંધી દીધા હતા. ઘોડીના પગ તળે પૃથ્વીનું પેટાળ કોઈ અગ્નિ રસે ઊભરાઈ રહ્યું હોય એવી આફુલતા ઘોડીના ડાબલાને છબ છબ પછાડાવી રહી હતી. ઘોડીના ગળામાં આહ હતી, આંખોમાં આંસુ હતાં, અંગે પસીનો ટપકતો હતો. એ જાણે હવામાંથી કોઈક સુગંધને પકડવા મથતી હતી. થાણાના માણસોનો આખો બેડો ત્યાં જમા થઈ ગયો. સહુ મળીને ઘોડીને ઠંડી પાડનારા બોલ બોલવા લાગ્યા. કેટલાકે ઘોડીને થાબડી લલાટે હાથ ફેરવી પંપાળી. માણેક લલાટમાં ખંજવાળ કરી ને પિનાકીને ઘોડી પરથી ઉતારી લેવામાં આવ્યો. ભમરાને સુગંધ આવે છે કે નહીં તે તો ખબર નથી, પણ ઘોડાને માનવની ત્રાણ આવે છે. કેસર ઘોડી પોતાને ઝાલનાર ચાર લઠ સિપાઈઓને ઘસડતી ઘસડતી લોકઅપ તરફ ખેંચવા લાગી. થાણદાર સાહેબનું મકાન કચેરીના ડાબે છેડે હતું. જમણા છેડા પર તિજોરી તેમ જ લોકઅપ હતાં. કાચા કામના કે સજા પામેલા કેદીને રાંધવાનું એક છાપરું હતું. કચેરી બાજુની ખડકીનું કમાન જરા જેટલું જ ઉઘડ્યું. બંને બારણાની પાતળી ચીરાડમાંથી ગોરા ગોરા ઊંચા ભરાવદાર શરીરનો વચલો ભાગ પગથી માથા સુધીના એક ચીરા જેવો દેખાયો. "શી ધમાલ છે?" એમણે પૂરા બહાર આવ્યા વિના જ પૂછ્યું. નાયકે કહ્યું, "સાહેબ, ખૂનના કેદીની ઘોડી તોફાન મચાવી રહી છે." "શા માટે?"
એના ધણીને મળવા માટે. એવી મુલાકાત તે કાંઈ અપાતી હશે? આ તે શું બજાર છે? આ તો કહેવાય કેન્ટોનમેન્ટ. આટલું કહીને સાહેબે બારણાં ભીંડ્યાં. પણ તેટલામાં તો થાણદાર સાહેબની ત્રણ નાની મોટી દીકરીઓ બહાર નીકળી પડી હતી ને પિનાકીન પણ ગાર્ડરૂમના દરવાજા બહાર થોભીને દીદાર જેવા ડોકો તાણતો હતો. આ જમાદાર સાહેબ આવ્યા. નાયકે ત્રણ પોલીસને ટચન ફરમાવ્યું. ટચન એટલે એટેન્શન. આજે આપણી વ્યાયામ તાલીમમાં એને માટે વપરાતો આદેશબોલ છે. હોશિયાર! મહિપતરામના મોં પર ગામડાના રસ્તાઓની પડ સૂંદીના લોટ જેવી મુલાયમ બારીક ધૂળ છંટકોરાઈ ગઈ હતી. એણે પૂછ્યું, શું છે? નાયકે એમને વાકેફ કર્યા. કેદીની કેસર ઘોડી હજી જંપી નહોતી. એની અને એના ઝાલનારાઓ વચ્ચે ગજગ્રાહ ચાલુ હતો ને ઝાડુ કાઢેલા કચરાના જુદા જુદા ઢગલાને સળગાવતા ભંગી જેવો શિયાળાનો સૂરજ આભના ભૂખરા વાદળાને આગ મૂકતો ઊંચે ચડતો હતો. તે શું વાંધો છે? જમાદારે કહ્યું, ફિકર નહીં, લઈ જાવ ઘોડીને લોકઅપના સળિયા સુધી. પણ થાણદાર સાહેબે. હવે ઠીક ઠીક, વેવલા થાઓમાં. નાયક, હું કહું છું ને કે લઈ જાવ. જૈસા હુકમ. નાયકે સલામ કરી. સિપાઈઓનું સારું બેડું ઉલ્લાસમાં આવી ગયું. ને ચૂપ ઊભેલા પિનાકીને ખબર પણ ન પડી કે ક્યારે પોતે અંદર ચાલ્યો ગયો અને ક્યારે એનો હાથ થાણદાર સાહેબની વચેટ પુત્રી પુષ્પાના હાથમાં પુરવાઈ ગયો. સહુ છોકરાને સિપાઈઓ જોઈ રહ્યા. ઘોડી હં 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 એવા હણહણાટો કાઢતી છેક પરસાળ પર ચડી. પરસાળના કાળા પથ્થરની લાદી પર એના પોલા ડાબલાં વેરંગીના હાથમાં બજતા ડફ જેવા ગૂંજ્યા ને એના હોઠ કેદખાનાના કાળા સળિયા ઉપર રમવા લાગ્યા. કેદી પોતાનું મોં પાછલી બાજુ ફેરવી ગયો હતો. નાયકે કહ્યું, લ્યો શેઠ, હવે તો મળો. પુષ્પાને ખેંચતો પિનાકી આગળ વધ્યો. કેદીનું મોં આ તરફ કર્યું એટલે પિનાકીએ કેદીને ઓળખ્યો. દેવકી ગામવાળા રૂખડભાઈ, જેને ઘેર બા જીવતી થઈ હતી. કેદીએ ઘોડીને બોલાવી, બાપ કેસર, મજામાં?
કેદીની આંખો તાજી લૂછેલી હતી, પણ ગાલ ઉપર ઓશના મોતિયા ભૂલથી બાઝેલા રહી ગયા હતા. એના હાથ કેસર ઘોડીની માણેક લટ પર કાચકીની માફક ફર્યા. ઘોડીના કપાળ પર માણેક લટમાં એણે પાથી પાડી. ઘોડીના લલાટમાં લાંબુ સફેદ ટીલું હતું. તેની ઝીણી ઝીણી રૂંવાટીમાંથી કેદીએ એક નાની ઈતરડી ખેંચી કાઢી. "ક્યાંથી? રાજકોટથી આવી લાગે છે?" નાયકે પૂછ્યું. ભારે અવાજે કેદીએ કહ્યું, "હા, હું ત્યાં રજૂ થયો'તો." કેદીએ ઘોડીને કહ્યું, "કેસર બાપ, હવે તું તું ઘેર જઈશ ને ડાહીડમરી થઈને રે'જે. પછાડી બાંધવા દેજે રોજ. ને જોજે હોં, સીમમાં છોડે તો કોઈ ડારડા ઘોડાને પડખેય ચડવા દેતી નહીં. ને ને ખુશી ખબર દેજે." બધા જ બોલ કેદી ફક્ત ઘોડી સાંભળી શકે તેવી હળવાશથી બોલ્યો. એકઠા થયેલા સિપાઈઓ તદ્દન ચૂપ હતા. ત્યાં જાણે કે કોઈ પીર અથવા દેવ પ્રગટ થયા હતા. ઘોડીએ માથું નીચે નમાવી નાખ્યું. કેદીએ છેલ્લી વાર પંપાળીને કહ્યું, "જા બચ્ચા, હવે, હવે આને લઈ જા." ભાઈ બન્યું તેટલા બધાએ ઘોડીની રેશમી પૂંઠ પર હાથ ફેરવ્યા. માણસો વિખરાયા. પુષ્પાના હાથમાં હાથ જોડી પિનાકીન હજુ પણ ઊભો હતો. એ જેલની કોટડીના દરવાજા સુધી ગયો. એણે કેદીને બોલાવ્યો. "તમે દીપડો મારેલો તે જ ને?" કેદીએ કહ્યું. "ઓહો ભાણાભાઈ, તમે તો ખૂબ ગજું કરી ગયા ને શું? પુષ્પાએ પિનાકી તરફ ખાસ નિહાળીને નજર કરી. છ આઠ મહિનાના ગાળામાં પિનાકી જબ્બર બની ગયો હતો એ વાત પુષ્પાને સાચી લાગી. "હું તમારી ઘોડી પર ચડીને આવ્યો સારું કર્યું ભાણાભાઈ, મને બહુ ગમ્યું. હું બહાર હોત તો તમને ખૂબ સવારી કરાવત. હવે બહાર નીકળો ત્યારે. હવે નીકળવાનું નથી. કેમ? મને ફાંસી જડશે. મેં ખૂન કર્યું છે. પિનાકીની યાદદાસ્ત ઉઘડતા પ્રભાત જેવી તાજી બની. તમે તો પેલાને માર્યો હશે? તમને કાઠીના દીકરા કહ્યા'તા તેને? મને કાઠીનો દીકરો રહ્યો હોત તો?
તો બહુ વાંધો નહોતો, પણ એ ગાળ તો મારી વાણિયામણ માને પડી. મા અત્યારે જીવતી પણ નથી. મરેલી માને ગાળ પડે તે તો શે ખમાય? આ દલીલોમાં પિનાકીને કંઈ સમજ ન પડી. એને હજુ ભણકારા તો રૂખડ શેઠની ઘોડીના જ વાગી રહ્યા હતા. રૂખડ શેઠની ઘોડી પર પોતે સવાર થયો હતો એ ગર્વ પોતે અલક્ષ રીતે પુષ્પા પર છંટાવતો હતો. હું હવે તમારી ઘોડીને ખંડ પાણી નીરવવા જાઉં છું. હું એને બાજરો પણ આપીશ, હોં. એમ કહી પિનાકી ચાલ્યો. આવજો ભાણાભાઈ. હેં, તમે ક્યારે આવ્યા? પિનાકીભાઈ? પુષ્પાએ હવે નિરાંતે પૂછ્યું. પણ કહીશ, પહેલાં ઘોડીને જઈ આવું. એમ કહી પિનાકી દોડ્યો ગયો. દરમ્યાનમાં થાણદાર સાહેબની ઘર કચેરીમાંથી ઉગ્ર બૂમો ઊઠી હતી. થાણાનો ઉપરી કોણ? એ કે હું? આ તો ઠીક છે, પણ કોક દી આમાંથી ખૂન થઈ જશે ખૂન. તહોમતદારોને ફટવી મૂકે છે. ને જમાદારની હોફીસ ત્યાંથી બહુ દૂર નહોતી. આ બરડા ત્યાં સાંગોપાંગ પહોંચતા હતા. એના જવાબમાં મહિપતરામ પોતાના માણસોને કહેતા હતા, જોયું, મેજિસ્ટ્રેટ ઊઠીને કહે છે કે ખૂન થઈ જાશે ખૂન. એ અક્કલ જો મજિસ્ટ્રેટ ઉઘાડે છે. કોડો જો સરકારના માટલાં ઊંધા વળી ગયા. ને ઘરમાં પિનાકી મોટી બાથી છાનોછાનો કેસર ઘોડીને માટે એક મોટી તાસકમાં બાજરાનો આખો ડબ્બો ઠાલવતો હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.